હેલો ગાઈસ, કેમ છે બધા? મજામાં જશે. તો જો આજે આપણે નિશાળ જવાનું છે, તો નિશાળ માટે રેડી થઈ ગયા છીએ અને મમ્મી પૂરી બનાવે છે, તો તમને દેખા.
જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. કેમ છો બધા? હાલો બધાએ પૂરીયું ખાવા સવાર સવારમાં નાસ્તામાં. આજ તો પૂરી બનાવી છે અને સુરતીન જમવાની તો તૈયાર થઈ ગયા છે, નાસ્તો કરી લીધો છે. હવે સુરતીન પપ્પાને અને મારે નાસ્તો કરવાનો છે. લાલાને નાસ્તો દઈ દીધો છે, શંકર ભગવાનને.
શંકર ભગવાનની પૂજા થઈ ગઈ છે, નાસ્તો પણ દેવાઈ ગયો છે, તુલસી માની પણ પૂજા થઈ ગઈ છે. છે લાલાનું દર્શન કરી લેજો. આપણે રાધાજી, કૃષ્ણ, તેને પણ નાસ્તો દેવાઈ ગયો છે. જો જમન ને બોકડો બે રમે છે. રોટલી દેવા જવાની છે. તો જમન જો રોટલી દે છે. જો. તો જો આ જમનનો ભાઈબંધ છે. કા જમન?
શ્રુતિ ને જમન બે નિસારે વયા ગયા છે અને વેન આવી ગઈ છે અને અમે હવે નાસ્તો કરવા બેસી ગયા છે. આને જો કેવી ભૂખ લાગી, મારે વાટે નથી જોતા, એકલા એકલા મહિના સીરા.
ભૂખ લાગી, ખાવું તો ખરું ને.
થોડીક વાર તો મારી વાટ જોવે ને રોજ જો રોટલી હોય ને તો મારી વાટ જોવે. આજ પૂરી બનાવી છે ને ગરમા ગરમ, તો વાટે નથી જોતા, એકલા એકલા સિરાવા માંડે.
આ ગરમા ગરમ ખાવાની મજા આવે. ઠરી જાય ને તો પછી કાગડા થાય ને તો તૂટે ને એવી થઈ ગઈ.
એ એવું ન હોય કોઈ દી.
હા, પૂરી છાશ પૂરી થઈ ગઈ હતી.
જો તો જાનુ સિરાવામાં જ ઘી ગર સિરાવામાં કા અને પૂરીયું પૂરીયું અને આ દહીં.
હમ આવું તો જોઈએ ને. હે, પૂરી દહીં માલ ખાવાનો, બીજો કઈ નહીં ખાવાનું.
એવું
હા, સારો માલ કહેવાય, તાજો માલ કહેવાય.
ચા નો પીવાનો હોય?
ચા નો પીએ, ખવાય ને તો આવું ખવાય.
જો આવી કાંઈ નહીં, ખોટું બોલે. પેલા હે ને બે વાર ચા પી લીધું ને હવે ખાય છે. જો ચાનો વાટકો એમાં હંતાડીને પર્યો અને હવે એને ઘી ગરની ખાવાનું છે અને આપણે તો પૂરી ખાવાની છે, પૂરીને ચા.
એમાં છે તને કોણ ના પાડે?
આપણે પૂરીને ચા ખાવાનું હોય, એમ તો આપણે દહીં ખાઈએ એવું કાંઈ નથી, નથી ખાતા કાંઈ.
તો ખવાય જ ને.
ખાવું તો પડે ને, ઘરનું હોય ખાઈ નહીં કા.
હમ
ઘરનું એટલે એમાં ઢોરા નથી, અમે હે ને બહારથી લઈ આવી. પાર્સલ આવી ગયું છે, આપણે મગાવ્યું હતું, તો આપણે એને ખોલીને જોઈએ આપણે. તો જો પેલા તો આ શેમ્પુ છે, આ શેમ્પુ છે, તો બે શેમ્પુ આવ્યા છે. અને શું છે આ? તેલ. તેલ આપણે મગાવ્યા હતા ઓનલાઈન, તો આપણું આવી ગયું છે ઓનલાઈન બોક્સ. ને આપણે આ મગાવ્યું હતું તેલ, જે આદિવાસી કહે છે ને બધાય, તો આપણે ટ્રાય કરવાની છે કે કેવું આનું રિઝલ્ટ મળે છે. તો આપણે હવે આને વાપરી લઈ, પછી કેસી કેવું રિઝલ્ટ છે આનું. બોક્સ ખોલીને જોઈ લીધું કે બોક્સમાં શું આવ્યું હોય. તો આપણે આ શેમ્પૂની તેલ મગાવ્યું હતું, આવી ગયું છે. ને આપણા જમનભાઈ નિશાળેથી આવી ગયા છે, આપણી શ્રુતિ નિશાળેથી આવી ગઈ છે. બધા બપોરા કરી લીધા છે. અને આમ જો જેઠાલાલ ચાલુ છે અને હવે લેસન કરશે કા.